સુરત નોકરી પર રાખેલ કર્મચારીને કૌશિક કુમાર અમૃતલાલ કાકડિયા દ્વારા વિશ્વાસઘાત કરી ચાર કરોડ રૂપિયાની ઉચાપત, ગેરકાયદેસર રેકોર્ડિંગ કરી, બ્લેકમેલિંગ કરી અને ગેરકાયદેસર અટકાયત કરી જાનથી મારી નાખવાની ધમકી આપી. સમગ્ર મામલે ફરિયાદીએ સુરત પોલીસ કમિશનર પાસે ન્યાયની માંગ કરી છે. સુરત નોકરી પર રાખેલ કર્મચારીને કૌશિક કુમાર અમૃતલાલ કાકડિયા દ્વારા વિશ્વાસઘાત કરી ચાર કરોડ રૂપિયાની ઉચાપત, ગેરકાયદેસર રેકોર્ડિંગ કરી, બ્લેકમેલિંગ અને ગેરકાયદેસર અટકાયત કરી જાનથી મારી નાખવાની ધમકી આપી. સમગ્ર મામલે ફરિયાદીએ સુરત પોલીસ કમિશનર પાસે ન્યાયની માંગ કરી છે. ફરિયાદી રોનક કુમાર ધોળાઈયાએ જણાવ્યું હતું કે રાજેશ જ્વેલર્સ એલએલપી નામની કંપની ચલાવે છે અને આરોપી કાકડિયા કૌશિક કુમાર અમૃતલાલ પહેલા મારી કંપનીમાં માર્કેટિંગ વિભાગમાં નોકરી કરતો હતો. તેનું કામ સારું લાગ્યું હતું. તેણે બે વર્ષ સુધી અમારી કંપની સાથે કામ કર્યું. કામ યોગ્ય લાગતું હતું અને તેને જોબ છોડવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ તે એક સારો માર્કેટિંગનો માણસ હોવાથી અમે તેને જવા દીધો નહોતો. ત્યારબાદ કાકડિયા કૌશિક કુમારે એક બીજી કંપની ચાલુ કરી, જેમાં વીસ ટકા ભાગ રાખીને કંપની શરૂ કરી. તેમાં ડાયમંડની ખરીદી કરતો અને સામે પાર્ટીને ડાયમંડ આપવાનું ટ્રેન્ડિંગ ચાલુ કર્યું હતું. શરૂઆતમાં છ મહિના સુધી જે ડાયમંડ લેતો હતો તેનો વોચ હું રાખતો હતો અને તે સમયે હિસાબ બરાબર કરતો. ત્યારબાદ સેલ્સનું કામ સંભાળવાનું કરતો હતો, પરંતુ સેલનું કામ તેની પાસેથી પાછું લઈને મેં ધ્યાન આપવાનું શરૂ કર્યું. તે દરમિયાન ડાયમંડના કામમાં મારું ધ્યાન ઓછું હતું. હું ઉપરથી પૂછતો કે તું બધું રેડી ચાલે છે, તેથી વધારે ધ્યાન આપ્યું ન હતું. પછી ડાયમંડ પાર્ટીઓના કોલ મારા પર આવવા લાગ્યા અને તેમણે જણાવ્યું કે તમારા ત્યાંથી પેમેન્ટ આવ્યું નથી, તમે જોઈ લો. એટલે મેં આરોપી કૌશિકને કોલ કરીને પેમેન્ટ કરી પાર્ટીઓના કોલ મને આવે તેમ જવાબ આપો કે પેમેન્ટ દસથી પંદર દિવસમાં આવી જશે, એટલે પાર્ટીઓને પણ સમય આપ્યો હતો. પચાસ સાઠ કરોડમાં ઉઠાય અને ત્યારબાદ અમારી રિકવરી કરવા ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ કંઈ આવ્યું નહીં. ત્યારે આરોપી કાકડિયા અમૃતલાલ દ્વારા કંપની પાસે વિશ્વાસઘાત કરી ચાર કરોડની ઉચાપત કરવી, ગેરકાયદેસર રીતે વાતનો રેકોર્ડ કરવું, રેકોર્ડિંગના આધારે બ્લેકમેલ કરી પૈસાની માંગણી કરવી, ડાયમંડ વેપારીને ચાર માણસો સાથે મળી ઓફિસમાં ગોંધી રાખવા, ગેરકાયદેસર અટકાયત કરવી, જાનથી મારી નાખવાની ધમકી આપી, રેકોર્ડિંગ વાયરલ કરવાની ધમકી આપી, સામાજિક અને પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા, ભયનું વાતાવરણ ઊભું કરવા સામે ગંભીર ગુનાઓ આચર્યા છે. હવે સુરત પોલીસ કમિશનર સમક્ષ ન્યાય માટેની સુરત પોલીસ કમિશનરને લેખિતમાં રજૂઆત કરી છે.
મારું નામ રોનક રાજેશભાઈ ધોળિયા છે.
શું રજૂઆત લઈને આવ્યા છો?
મારી કંપનીનું નામ રશેશ જ્વેલ્સ છે. હું હમણાં પાંચ વર્ષથી અમારી કંપની ચલાવું છું અને મારા ભાગીદાર કૌશિક કાકડિયા કરીને મારી છેતરપિંડી કરેલી છે અને અગાઉ મારા વિરોધ જ એફઆઈઆર થયેલી હતી અને મને બ્લેકમેલિંગ કરીને આ બધા ઓડિયો રેકોર્ડિંગ બધું બહાર પાડેલું હતું, એના લીધે મારી પર ફરિયાદ થયેલી હતી.
અત્યારે શું કહેવા માંગો છો તમે?
અત્યારે મારે તેના વિરોધ અત્યારે સીપી સાહેબને મળીને મેં એની સામે એફઆઈઆર દાખલ કરવાની રજૂઆત કરી છે અને મારે એની વિરુદ્ધ એફઆઈઆર કરવી છે.
કઈ કઈ બાબત કે વિરુદ્ધ કરવી છે?
તેમણે અમારી કંપનીમાં ડાયમંડની છેતરપિંડી કરેલી છે, તે બાબતે મારે એની એફઆઈઆર કરવાની છે.
કરેલી છે?
ટોટલ ચાર કરોડની કરેલી છે એમને.
તમારા ઓડિયો પણ વાયરલ થયા હતા, એ શું હતું હકીકત?
એ ઓડિયો ખરેખર વાયરલ તો તેમણે જાણી જોઈને કરેલા છે, કારણ કે અમારી કંપનીમાં ચીટિંગ થયું અને મને જે બનાવ બન્યો તેને દોઢ મહિના પહેલાં મને જાણ થઈ કે આ રીતે અમારે કંપનીમાં જે થયેલું ખરા ખોટું કરેલું છે. એટલે મેં અમારા વડીલ એવા ધનજી શેઠ કરીને હતા, એને મેં વાત કરી. તો એણે મને કીધું કે તમે આ આ રીતે થોડુંક રજૂઆત, થોડુંક મતલબ કહેવાય ને કે તેને લાલચ આપો, આ રીતે કરો તો કંઈક આવશે. એટલે આપણે એને લાલચ આપવા માટે આ બધા મેં બોલેલો હતો, પણ એને બધું ઓડિયો વાયરલ કરી દીધા અને એની વિરુદ્ધ હું એફઆઈઆર કરવા જતો હતો ત્યારે જ એને ઓડિયો વાયરલ કર્યા.
કયા વિસ્તારમાં આ બનાવ બન્યો?
કતારગામ
શું માંગ છે આપણે?
મહાન ડાયમંડના જ મહાન ડાયમંડ કરીને કંપની હતી, તેમાંથી આ તેમણે આ કરેલું છે.
શું કહેવા માંગશો સીપી સાહેબ?
સીપી સાહેબને એ જ રજૂઆત છે કે ભાઈ આને આ આને થોડુંક કડકથી કલર વલણથી તેમની સામે એફઆઈઆર એફઆઈઆર મારી સ્વીકાર કરો અને સામે કડક કાર્યવાહી કરો.